ભરૂચમાં NarmadaMaiabridge પરથી ભારદારી વાહનોની અવરજવર જોખમી સાબિત થઈ રહી છે, જેના કારણે વહીવટી તંત્ર દ્વારા ભારદારી વાહનોની અવરજવર માટે પ્રતિબંધ ફરમાવાયો હતો. જો કે NarmadaMaiabridge પરથી માત્ર એસટી બસોને જ પસાર થવાની મંજૂરી આપવામાં આવી છે, તે ઘણા સમયથી લોકોના જીવના સામે જોખમ ઊભું કરી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે, જેનો તાજો નમૂનો આજરોજ જોવા મળ્યો હતો. જેમાં NarmadaMaiabridge પરથી સુરતથી Bharuch આવી રહેલ એસટી બસના ચાલકે કારને ટક્કર મારતા car મુખ્ય માર્ગ પરથી ફંટાઈને ડિવાઈડર પર ચડી ગઈ હતી. આ સાથે જ સ્ટ્રીટ લાઇટના પોલ સાથે ભટકાઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ બસમાં બેઠેલા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. ઉપરાંત બ્રિજ પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે NarmadaMaiabridge પર છાસવારે એસટી બસના કારણે અકસ્માતના બનાવ બને છે, જેના કારણે તંત્ર દ્વારા બસની સ્પીડ લિમિટ આપવામાં આવી છે, પરંતુ માતેલા સાંઢની જેમ દોડતી એસટી બસના કારણે અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે.